તો અમદાવાદ નજીવા વરસાદમાં પાણી પાણી થયું છે. ચાંદલોડિયાની દુર્ગા વિદ્યાલયમાં પાણી ફરી વળ્યા છે. સ્કૂલની આસપાસ પણ ભરાયા છે વરસાદી પાણી. ચાંદલોડિયામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ દ્રશ્ય ચાંદલોડિયાની દુર્ગા વિદ્યાલયમાં કે જ્યાં પાણી ભરાયા છે. જો કે આજે રવિવારનો દિવસ છે એટલે કોઈ શાળાએ વિદ્યાર્થીઓ આવ્યા નથી. સ્કૂલની આસપાસનો વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ હાલ વરસી રહ્યો છે, પણ વરસાદના થોડા જ કલાકમાં આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. પ્રશાસન જે રીતે દર વર્ષે દાવાઓ કરે છે કે આ વખતે પાણી નહીં ભરાય, પણ એ જ પ્રશાસનને આ દ્રશ્યો બતાવવા છે કે કઈ પ્રકારના પાણી શાળામાં ઘૂસી ગયા છે.
વરસાદ અને વરસાદ બાદ શહેરની સ્થિતિ દયાજનક. આ અમદાવાદનો બોડકદેવ પાસેનો જે વિસ્તાર છે કે જેને પોશ વિસ્તાર કહેવામાં આવે છે અને આ જ પોશ વિસ્તારમાં જે પ્રકારની સ્થિતિ જાય છે, જે પાણીમાંથી પ્રજાએ પરેશાન થવું પડે છે અને વાહન ચાલકો અહીંયાથી હાલાકીનો સામનો કરીને પરેશાન થતા અહીંયા નજરે છે તે પડી રહ્યા છે. જ્યાં સાવધાની અને કામ ચાલુ છે તેવા પ્રકારના બોર્ડ મારવામાં આવે છે અને પાણી જે મસ્ત મોટું અહીંયાથી ભરાઈ જાય છે અને લોકોએ પસાર થવું હોય છે, જ્યારે અહીંયાથી પસાર થતા લોકોને હાલાકીનો સામનો. બીજી તરફ અહીંયા જે દ્રશ્ય છે તે જોવા મળે છે કે લોકો અહીંયાથી પાણીમાંથી પસાર થઈને હાલાકીનો સામનો કરતા અને તકલીફ વેઠતા વેઠતા નજરે છે તે પડી રહ્યા છે. સ્થાનિક એરિયા હોય, રહેણાંક વિસ્તાર હોય, ત્યાં પણ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે અને ચોફેરે જ્યાં જુઓ ત્યાં આખે આખો રોડ છે તે અહીંયા પાણીમાં ડૂબેલો છે તે જોવા છે તે મળી રહ્યો છે. અહીંયાથી વાહન ચાલકો જે પ્રકારે પસાર થાય છે ત્યાં પણ વરસાદી પાણીમાં પસાર થતા નજરે છે તે પડી રહ્યા છે અને લોકોએ હાલાકીનો સામનો અહીંયાથી કરવાનો વારો આવી રહ્યો છે. જ્યારે પ્રશાસન અહીંયા ઘોર નિંદ્રામાં હોય અને આ જ પ્રકારની બેદરકારી રાખતું હોય તે જ પ્રકારની સ્થિતિ અહીંયા જોવા છે તે મળી રહે છે. લોકોના વ્હીકલ છે તે પણ અહીંયાથી બંધ થતા નજરે છે તે પડી રહ્યા છે. પરિવાર સાથે લોકો બહાર નીકળતા હોય છે ત્યારે પણ અહીંયા વરસાદી પાણીમાંથી હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવતો હોય છે અને વ્હીકલો પણ લોકોના બંધ થતા હોય છે. અહીંયા જે સાવધાનના બોર્ડ પણ અહીંયા જે લગાવવામાં આવે છે, પરંતુ આ સાવધાની કોનાથી રાખવી, પ્રશાસનથી કે પછી પ્રશાસનની કામગીરીથી, તેને લઈને પણ સવાલ ઉઠતા નજરે છે તે પડી રહ્યા છે. અહીંયા લોકોએ હાલાકી અને મસ્ત મોટા પાણીના ડુંગરમાંથી પસાર થવું હોય, પાણી જે ભરાઈ જતા હોય અને તેના જ કારણે હાલાકીનો સામનો છે તે લોકો કરતા હોય તેવો દ્રશ્ય અહીંયા જોવા મળે છે. ચોફેરે ચારે તરફ પાણી જ પાણી. અમદાવાદમાં પશ્ચિમ વિસ્તારમાં આ બોડકદેવ પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે અને લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો અહીંયાથી પસાર પાણીમાં થતા નજરે છે તે પડી રહ્યા છે. લોકોએ પાણીમાં તકલીફ વેઠવી પડે છે. અહીંયા કેટલાક લોકો પણ અહીંયા જે પાણીમાં પસાર થતા નજરે છે તે પડી રહ્યા છે. વરસાદી પાણી કેટલું ભરાયું છે?
બહુ બધું દેખાય છે.
કેટલી હાલાકી પડે છે લોકોને?
પડે છે, પડે છે. સ્પેશિયલી અમને સ્ટુડન્ટ્સને વધારે પડે છે.
પ્રશાસન પાણીના નિકાલ માટે કંઈ કરવું જોઈએ લાગે છે?
કરવું જોઈએ લાગે છે, અહીંયા કરવું જોઈએ.
અહીંયા આટલું પાણી ભરાય છે, દર વર્ષનું રામાયણ છે. શું કરવાના છે? આમ આમ જવું પડે, બિચારા સાધનો વાળા હેરાન થઈ જાય.
પ્રશાસનના પાપે લોકોએ પરેશાન થવાનો વારો આવ્યો છે. અહીંયા તમામ જે લોકો છે તે અહીંયા પાણીમાં પરેશાન થતા નજરે છે તે પડી રહ્યા છે. કેટલાક વાહન ચાલકો છે, એમને પૂછ્યા, પાણી ભરાય છે, કેટલું લોકોને તકલીફ પડે છે? લોકોને તકલીફ પડે છે અહીંયા?
બહુ.
કેટલી?
उसको पूछो मैडम.
તમામ લોકોને અહીંયા પાણીમાં પરેશાન થવાનો વારો છે તે આવ્યો છે અને અહીંયા લોકોના વ્હીકલો પણ છે તે બંધ થતા નજરે છે તે પડી રહ્યા છે. તમામ લોકોએ પાણીમાં હાલાકી વેઠવી પડે છે, પરંતુ પ્રશાસન ક્યારે સાંભળશે તેને લઈને સવાલ છે તે ઊભા થાય છે અને વરસાદી પાણી ઘૂંટણ સમા અહીંયા.
તો અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાયા છે, ત્યારે સાઉથ બોપલના દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાયા છે. અલગ અલગ વિસ્તારના અમે દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ કે જ્યાં વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદમાં આગામી 3 કલાક ભારે રહેવાની છે. હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે અને ત્યાર પછીના દ્રશ્યો કે બોડકદેવ વિસ્તાર હોય કે પછી ગુરુકુળ રોડ હોય, તમામ વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો અમારા સંદેશ ન્યૂઝના ડિજિટલ ડેપ્યુટી એડિટર છે પિનાક શુક્લા, એમ અમારી સાથે જોડાઈ ગયા છે. જી, અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ જે ચોમાસાની શરૂઆત થઈ છે અને આ પ્રકારના વરસાદમાં પાણી ભરાઈ ગયા છે. ઠેર ઠેર વરસાદની પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ક્યાં કેવો માહોલ છે?
હિના, જે રીતે હવામાન વિભાગ દ્વારા નાઉકાસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું 3 કલાક માટે, અમદાવાદને બિલકુલ ધોઈ નાખ્યું છે અને અમદાવાદની સાથે વરસાદે જે એએમસી છે એની જે કામગીરી છે એને બિલકુલ ધોઈ નાખી છે. અત્યારે એસજી હાઈવે, વંદે માતરમ, જે રાણીપના વિસ્તારો છે ત્યાં જબરજસ્ત રીતે અત્યારે જે વરસાદના કારણે પાણી ભરાવા છે એના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને જે વંદે માતરમ અને એની નજીકની જે સોસાયટીઝ છે તો ત્યાં પણ અત્યારે જે પાણી છે એટલા બધા ભરાઈ ચૂક્યા છે કે તેના કારણે જે વાહન વ્યવહાર છે એ વાહન વ્યવહાર બિલકુલ જાણે અટકી ગયો છે એવી સ્થિતિ છે.
ઘણી બધી જે વાહનો છે એ પાણીમાં ખોટકાઈ ચૂક્યા છે, અનેક જગ્યાની પર ભૂવા પડ્યા છે, પરંતુ ખબર નથી પડતી. એના કારણે જે ફોર વ્હીલર વાળા છે એ બિલકુલ ગાડી પલટી જાય એવી સ્થિતિ સુધી પહોંચી ચૂક્યું છે. કહી શકાય કે આ જે છેલ્લા 2 કલાક કરતા વધારે સમયથી સતત જે વરસાદ પડી રહ્યો છે એ વરસાદ જો અગર આ જ પ્રકારે ચાલતો રહ્યો તો આગળ જઈને આ પ્રકારની જે સોસાયટી છે તો એમાં પણ અંદર સુધી પાણી આવી શકે એવી સ્થિતિ છે. કોર્પોરેશન દ્વારા જે તે સમયગાળા દરમિયાન જણાવવામાં પણ આવ્યું હતું કે કેશપીટથી માંડીને ઘણી બધી વસ્તુઓ સાફસૂફી કરાઈ હોવાના દાવા પણ કરવામાં આવ્યા હતા. તમામ દાવાઓ પોકળ સાબિત થયા છે. સરવાળે અત્યારે જે સામે દેખાઈ રહ્યું છે એ માત્ર ને માત્ર જે તંત્ર છે એ તંત્રની જે નાલેશીભરી કામગીરી છે, શરમજનક જેને કહી શકાય, એ દર વખતની જેમ આ વર્ષે પણ કન્ટિન્યુટીની અંદર છે. અને અત્યારે હું જે દ્રશ્યો અત્યારે મારી સામે જોઈ રહ્યો છું, બિલકુલ અત્યારે વાહન વ્યવહારને બિલકુલ પાણીમાં જે વાહનો છે એ જઈ રહ્યા છે, અટકી રહ્યા છે, રિક્ષા ચાલકો હેરાન થઈ રહ્યા છે, ટુ વ્હીલર ચાલકો હેરાન થઈ ગયા છે. ત્યાર સુધીનું પાણી અત્યાર સુધીમાં ભરાઈ ચૂક્યું છે. આગળનો જે સમયગાળો છે હવે સૌથી વધારે મહત્વપૂર્ણ રહેશે. હિના.
જી, અમારી સાથે જોડાવા સમગ્ર માહિતી આપવા બદલ આભાર.